Keshod તાલુકાની આંગણવાડી બહેનોએ આઈસીડીએસ ઓફિસ ખાતે ઉપસ્થિત રહી પોતાની માલિકીના મોબાઈલમાં સોશિયલ મીડિયા એકાઉન્ટ ખોલવા બાબતે વિરોધ નોંધાવ્યો હતો અને આ બાબતે આવેદન આપી સરકાર તરફથી મોબાઈલ આપવામાં આવે તેવી માંગ કરી હતી. આંગણવાડી બહેનોએ ટૂંકા પગારમાં નવા મોબાઈલ ન લઈ શકાય તેવા આક્ષેપો કર્યા હતા, જેને લઈને નવો મોબાઈલ આપવા માંગ કરી હતી. પ્રાઇવેટ મોબાઈલમાં સોશિયલ મીડિયાની કામગીરીથી પ્રાઇવસીનો ભંગ થતો હોવાના આક્ષેપો કરાયા છે.
મારું નામ શ્રદ્ધાબી બારડ છે અને હું હાલ ઇન્ચાર્જ સીડીપીઓ તરીકે કેશોદ ઘટક એકમાં ફરજ બજાવું છું. આજરોજ તાબાના આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા અમને આવેદન આપેલું છે. એ આવેદનમાં એમની રજૂઆતો એવી છે કે સોશિયલ મીડિયામાં જે એકાઉન્ટ બનાવવાના છે એ એકાઉન્ટ એ લોકો નહીં બનાવે અને એ લોકોએ જે આવેદન આપેલું છે એ અમે ઉચ્ચ કક્ષાએ પહોંચાડીશું અને ત્યાંથી જે જરૂરી સૂચનો આવશે અમે પાછા આંગણવાડી કાર્યકર બહેનોને આપીશું.
મારું નામ સોલંકી જમનાબેન ભીમદાસ છે. હું કેવદરા આંગણવાડી વર્કર તરીકેની ફરજ બજાવું છું અને અત્યારે હું મારા કેશોદ તાલુકાના તમામ બહેનો વતી હું સરકારશ્રીને અપીલ કરું છું કે હવે પણ કોઈ પણ મીડિયા દ્વારા જે ખાતા ખોલવામાં આવવાના છે એ અમારે કીધે ખોલી શકાય તેમ નથી અને અમારા મોબાઈલ પણ ચાલતા નથી અને સરકારે આપેલા મોબાઈલ તો બે વર્ષથી બંધ છે. બે વર્ષથી બંધ છે તો અમે અમારા પર્સનલ મોબાઈલમાં જે કાંઈ કામગીરી કરીએ છીએ એ અમારા મોબાઈલ પણ અત્યારે હવે બંધ પડવાની તૈયારીમાં છે. અને અમારે ઘરના મોબાઈલમાં જો અમે આ મીડિયાના ખાતા ખોલીએ તો અમારે ઘરમાં અનેક જાતના પ્રશ્નો થાય છે, જેથી કરીને અમારા ઘરમાં પણ ઝઘડા થાય એવું એવું છે. અને એક પણ વિડીયો વાયરલ થશે તો એમાં કંઈ પણ અમારા ઘરમાં પ્રોબ્લેમ ઊભા થશે તો એની જવાબદારી કોણ લેશે? અને એની જવાબદારી સરકાર લેશે? અમારે યુટ્યુબમાં, ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં તો આવા ખાતા અમને તો નામેય નથી આવડતા કે આ શું છે, છતાંય અમારી પાસે આવા ખાતા ખોલાવવામાં આવે છે.
મારું નામ છે રાતિયા શાંતિબેન ડી અને હું આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું. અમને હમણાં હાલ નવી કામગીરી સોંપવામાં આવી છે કે તમામ બહેનોએ પોતાના મોબાઈલ, પર્સનલ મોબાઈલમાં ત્રણ ત્રણ સોશિયલ મીડિયાના એકાઉન્ટ ખોલવાના છે. તો અમે અમે તમામ બહેનો આજે ભેગા થયા છે કે અમારે તે સોશિયલ મીડિયાના એકાઉન્ટ ખોલવા નથી, કેમ કે એનાથી ઘણા બધા પ્રશ્નો આવશે, લાભાર્થીને પણ આવશે ને અમને પણ આવશે. તો અમારી પાસે અત્યારે પર્સનલ મોબાઈલમાં અમે કામગીરી કરીએ છીએ. જો સરકાર શ્રી અમને મોબાઈલ આપશે એટલે અમે આ બધા સોશિયલ મીડિયાના એકાઉન્ટ ખોલશું અને કામગીરી પણ કરશું. પણ હાલે અમે ના પાડીએ છીએ કે અમારા પર્સનલ મોબાઈલમાં કંઈ પણ કામગીરી નહીં કરીએ, કેમ કે આ આ પર્સનલ મોબાઈલમાં કામગીરી કરીએ છીએ તો અમારા મોબાઈલ પણ બંધ થાય છે. હાલ અમે જે એફઆરએસની કામગીરી કરીએ છીએ તો પણ એમાં કેટલા બધા પ્રશ્ન આવે છે ઓટીપીના ને એના. અને જો અમે ઘણી વખત ઉજવણી કે કરતા હોય ને તો લાભાર્થી અમને ના જ પાડે કે અમારા ફોટો ક્યાંય અપલોડ કરતા નહીં. તો આમાં જો ખાતા ખોલશું એટલે એ લોકો અમારી પાસેથી ફોટા માગશે, તો અમારે જે લાભાર્થીના ફોટા નાખીએ છીએ તો લાભાર્થી પણ અમને ના જ પાડવાના છે અને અમારે પ્રશ્નો ઊભા થાય ને અમારી નોકરી ઉપર આવશે, કારણ કે લાભાર્થી અમને કેવા આવવાનું છે, કોઈ જેને તેને નહીં કહે. એટલા માટે અમારો વિરોધ છે કે અમે આ ખાતા હમણાં અમારા પર્સનલ મોબાઈલમાં નહીં ખોલીએ. જ્યારે સરકાર અમને મોબાઈલ મોબાઈલ આપશે નવા ત્યારે જ અમે આ કામગીરી કરશું.